ભુજ સહિત સમગ્ર ગુજરાતની આરટીઓ કચેરીમાં ડ્રાઇવિંગ ટ્રેક ટેસ્ટમાં નવું વર્ઝન આવી રહ્યું છે અને અપડેટ શરૂ થયું. ભુજ સહિત સમગ્ર ગુજરાતની આરટીઓ કચેરીમાં ડ્રાઇવિંગ ટ્રેક ટેસ્ટમાં નવું વર્ઝન આવ્યું છે અને અપડેટ આવ્યું છે. પરિણામે ગત તારીખ 16થી આ ડ્રાઇવિંગ ટ્રેક ટેસ્ટ બંધ હતો, જે આજે શરૂ થયો છે. અપડેટ સાથે, નવા વર્ઝન સાથે શરૂ થયો હોવાની વાત ભુજના આરટીઓ અધિકારી શ્રી વાઘેલાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે અગાઉ ગત તારીખ 16મીથી આ ટ્રેક બંધ હતું. નવું અપડેટ અને નવા વર્ઝન સાથે રિનોવેટ થઈ રહ્યું હતું. સમગ્ર ગુજરાતમાં આ પરિસ્થિતિ હતી, ભુજમાં પણ આ પરિસ્થિતિ જોવા મળી હતી. દરમિયાનમાં જે લોકોની અગાઉથી એપોઇન્ટમેન્ટ ફિક્સ થઈ ગઈ હતી તેમને જાણ પણ કરવામાં આવી હતી. હવે આજે જ્યારે નવા અપડેટ સાથે નવું વર્ઝન શરૂ થયું છે ત્યારે તમામ લોકોને આ નવા વર્ઝન સાથેની એક ફેસિલિટી ઉપલબ્ધ થશે તેવો આશાવાદ પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અગાઉની એપોઇન્ટમેન્ટ મુજબને જેમ જેમ ક્રમાનુસાર રોટેશન મુજબ વારો લઈ લેવામાં આવે છે અને ખાસ કરીને જે ફોર વ્હીલર માટે 90 લોકોનું વેઇટિંગ હતું અને ટુ વ્હીલર્સ માટે 192 લોકોનું વેઇટિંગ હોવાની વાત શ્રી વાઘેલાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં ઉચ્ચારી હતી અને નવા અપડેટ અને નવા વર્ઝન સાથે ડ્રાઇવિંગ ટ્રેક ટેસ્ટ શરૂ કરી દેવામાં આવ્યો છે.
સાહેબ, આજથી રાબેતા મુજબ ટેસ્ટ ચાલુ થઈ ગયો છે ટ્રેક, તો આજે કેટલું આપણે અંદાજે કામગીરી કરવાની રહેશે?
અમારે અહીંયા 16 તારીખથી ટેસ્ટ ટ્રેક ટેકનિકલ કારણોસર બંધ હતો. એના કારણે અમે ઓલરેડી જેને ટેસ્ટ હતી એ લોકોને રીશેડ્યુલ કરેલા છે, બરાબર. એટલે અત્યારે એપોઇન્ટમેન્ટ મુજબ જે બી અરજદારો આવશે એ લોકોના ટેસ્ટ આજે થશે.
સાહેબ, કયા કારણસર આ ટ્રેક બંધ હતું?
ઓલ ગુજરાતમાં ટેસ્ટ ટ્રેકમાં અપડેટ આવેલી, બરાબર, અને એનઆઈસી લેવલે એના પર કામ ચાલતું હતું, એના કારણે બંધ હતું.
સર, કેટલા ફોર વ્હીલરની ટ્રાય લેવામાં આવશે ને કેટલા ટુ વ્હીલરની?
ફોર વ્હીલરની શું કહેવાય એપોઇન્ટમેન્ટ 90 સમથિંગ છે અને ટુ વ્હીલરની 190 સમથિંગ છે. એટલે એ મુજબ એપોઇન્ટમેન્ટ મુજબ જેટલા અરજદારોએ એપોઇન્ટમેન્ટ લીધી હોય એટલા ટેસ્ટ લેવાશે. અને લગભગ કહેવાય ને 5 ને 3 8 જેવા વર્કિંગ ડે બંધ રહેલું છે, બરાબર.